તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ khedut online point પર. તો દોસ્તો, ફરીથી એકવાર આપ સૌ માટે એક સૌથી મોટો અને મહત્વનો પરિપત્ર આપ સૌ માટે લઈને આવ્યો છું. દોસ્તો, પરિપત્રનો વિષય છે કે ખેતીની જમીનમાં વેચાણના કિસ્સામાં વેચાણ નોંધ દાખલ કરવા તથા પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરવાની કાર્યવાહીમાં સરળીકરણ કરવા બાબતનો મહત્વનો પરિપત્ર છે. દોસ્તો, આ પરિપત્રની વિગતમાં જણાવવામાં આવેલું છે કે અગાઉનું 25 વર્ષ જૂનું છે તે રેકર્ડ ધ્યાને લેવાનું રહેશે નહીં, તેના વિશેનો ખાસ મોટો પરિપત્ર છે. દોસ્તો, આ પરિપત્ર છે તેનો દોસ્તો આપણે પ્રસ્તાવના વિશે જાણી લઈએ તો પ્રસ્તાવનામાં શું દર્શાવવામાં આવેલું છે દોસ્તો, તો વંચાણ લીધા સામેના તારીખ 13/9/2024ના ઠરાવથી રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં હકપત્ર વેચાણ નોંધ દાખલ કરતી વખતે અને વેચાણ નોંધ પ્રમાણિત કરતી વખતે જે નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈ ચકાસણી તારીખ 6/4/1995નો અગાઉનો રેકર્ડ ધ્યાને ન લેવાની જોગવાઈ કરવામાં આવેલ છે. એટલે કે દોસ્તો, આપ સૌને ખબર જ હશે કે હાલ થોડા સમય પહેલાં વર્ષ 1995 પહેલાંનું રેકર્ડ છે તે ધ્યાને લેવાનું રહેશે નહીં, તેવો મહત્ત્વનો પરિપત્ર છે તે ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલો હતો. તે પરિપત્ર છે દોસ્તો, તેમાં હવે ખાસ અને મહત્ત્વનો સુધારો કરવામાં આવેલો છે. આગળ વધુમાં જાણીએ તો ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં હકપત્ર વેચાણ નોંધ દાખલ કરતી વખતે વેચાણ લેનાર ખેડૂત ખાતેદાર પાસેથી ખેડૂત ખરાઈ પ્રમાણપત્રોનો આગ્રહ ન રાખવા તથા ખેડૂત હોવા અંગે ઉપલબ્ધ ઓનલાઈન રેકર્ડની ચકાસણી કરી ખેડૂત ખરાઈ કર્યા અંગેનો શેરો કરવાની જોગવાઈ છે તે કરવામાં આવેલ છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર છે તેનો આગ્રહ ન રાખવા પહેલાં કેવું હતું કે તાલુકા બહારના ખેડૂત ખાતેદાર હોય તો તેવા ખેડૂત ખાતેદારો પાસેથી ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તેનો આગ્રહ રાખવામાં આવતો હતો. એટલે કે તેવા વ્યક્તિઓએ ફરજિયાતપણે 2000 રૂપિયા ઓનલાઈન ફી ભરીને પ્લસ જે કોઈ પણ એડવોકેટને તમે કામ આપો છો ખરાઈ પ્રમાણપત્ર કાઢવાનું, તેનો અલગથી ચાર્જિસ આપીને તમારે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે કઢાવવું પડતું હતું. પરંતુ દોસ્તો, હવે આ નિયમોમાં મોટો ફેરફાર છે તે કરવામાં આવેલો છે અને ફેરફાર એ કરવામાં આવ્યો છે કે હવે ઓનલાઈન તમારે તમારી જે રેકર્ડ છે તેની ચકાસણી અધિકારીઓએ કરવાની રહેશે. સાથે સાથે દોસ્તો, જે 1995નો પરિપત્ર હતો તેમાં પણ ફેરફાર કરીને નવી જ માહિતી છે તે અપડેટ કરવામાં આવેલી છે. તે માહિતી પણ આપ સૌને ખાસ જણાવીએ દોસ્તો, તો તેની અંદર જણાવવામાં આવેલું છે વધુમાં કે વહીવટી અનુકૂળતા અને વધુ સરળીકરણના ભાગરૂપે ખેડૂત ખરાઈ ચકાસણીમાં રેકર્ડ ધ્યાને લેવાની તારીખ 6/4/1995ની સમયમર્યાદામાં સુધારો કરવા બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. એટલે કે વર્ષ 1995નો જે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે તે પરિપત્રમાં સુધારો વધારો છે તે વધારે કરવામાં આવ્યો છે.
જે સુધારા ઠરાવ છે દોસ્તો, તેની વિગત અહીં આપવામાં આવેલી છે, તે આપણે સૌ જાણીએ. તો પુખ્ત વિચારણાના અંતે સરકાર શ્રી દ્વારા રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં હકપત્રકમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે અને વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈ બાબતે વંચાણ લીધા સામેના તારીખ 13/9/2024ના ઠરાવના ક્રમાંક 1ની જોગવાઈઓ રદ કરી નીચે મુજબ ઠરાવ કરવામાં આવે છે. તો શું ઠરાવ કરવામાં આવે છે તેના વિશે ખાસ માહિતી આપણે સૌ જાણી લઈએ દોસ્તો. તો તેમાં દર્શાવવામાં આવેલું છે આ મહત્વપૂર્ણ માહિતી કે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈની ચકાસણીમાં ખેતીની જમીનના વેચાણ અંગે હકપત્રકમાં નોંધ દાખલ કરવાની અરજીની તારીખથી 25 વર્ષ અગાઉનું રેકર્ડ છે તે ધ્યાને લેવાનું રહેશે નહીં. તો ખાસ અને મોટી માહિતી છે દોસ્તો, તે તમે ખાસ જાણી લેજો કે તમે હાલ જે કાંઈ કામગીરી કરાવી રહ્યા છો 2025ની અંદર, તો તમારે 1999 સુધીનું રેકર્ડ છે તે જોવાનું રહેશે. એટલે કે દોસ્તો, 1999થી કે હાલ 2025 સુધીનું રેકર્ડ છે તે જ ધ્યાને લેવાનું રહેશે. 25 વર્ષ અગાઉનું રેકર્ડ એટલે કે 1999 પહેલાંનું રેકર્ડ છે તેને ધ્યાને લેવાનું રહેશે નહીં. તેવો ખાસ અને મોટો પરિપત્ર છે દોસ્તો, તે સુધારા પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. આ પરિપત્ર છે દોસ્તો તે તમામ ખેડૂતોને ખૂબ જ કામ લાગી શકે તેવો પરિપત્ર છે કે અગાઉ 25 વર્ષ જૂનું રેકર્ડ છે તે ધ્યાને લેવાનું રહેશે નહીં. જો તમે વેચાણ દસ્તાવેજ કરાવો અને તે વેચાણ દસ્તાવેજની એન્ટ્રી પડવામાં તમારે મુશ્કેલો પડતી હોય તો તમે આ પરિપત્રના આધારે તમારી વેચાણ નોંધ છે તે પ્રમાણિત કરાવી શકો છો. ઘણી બધી જગ્યાએ આ પરિપત્રનો અમલ થઈ ગયો છે, પરંતુ ઘણી જગ્યાએ પરિપત્રનો અમલ થતો નથી. તે જગ્યાએ અધિકારીઓને તમારે આ પરિપત્ર છે તે બતાવવાનો છે, જેના આધારે તમારું કામ છે દોસ્તો તે 100% થઈ જશે. ભૂપેન્દ્ર સરકારે ખૂબ જ મહત્ત્વનો અને મોટો પરિપત્ર છે તે બહાર પાડ્યો છે અને આગળ જણાવવામાં આવ્યું છે કે મહેસૂલ વિભાગના તારીખ 13/9/2024ના ઠરાવની તારીખથી આ ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખ સુધીના સમયગાળા દરમિયાનના કિસ્સાઓમાં વિભાગના તારીખ 13/9/2024ના ઠરાવના ક્રમાંક 1ની જોગવાઈ લાગુ પાડવાની રહેશે. આ ઉપરાંત મહેસૂલ વિભાગના તારીખ 13/9/2024ના સરખા ક્રમાંકના ઠરાવની અન્ય જોગવાઈઓ છે તે યથાવત રહેશે. એટલે કે દોસ્તો, ફક્ત ને ફક્ત સમયગાળાની જ તે સુધારો કરવામાં આવેલો છે. જે 1995 હતો તેની જગ્યાએ અગાઉનું 25 વર્ષ જૂનું રેકર્ડ છે તે ધ્યાને લેવાનું રહેશે નહીં. તેવો સુધારો પરિપત્ર છે દોસ્તો તે કરવામાં આવેલો છે. આ ઠરાવની વિગતથી ફાઇલ ક્રમાંક ગણત 10 20 25 360 જ પરથી સરકારશ્રીની તારીખ 7/4/2025ની નોંધથી મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવે છે.
ગુજરાત રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે HC Patel, સંયુક્ત સચિવ, જમીન સુધારા મહેસૂલ વિભાગ, ગુજરાત સરકારની સહીથી આ મોટો અને મહત્વનો પરિપત્ર છે દોસ્તો, તે બહાર પાડવામાં આવેલો છે. આ પરિપત્ર દોસ્તો આપ સૌને કેવો લાગ્યો? પરિપત્ર જો આપ સૌને પસંદ આવ્યો હોય દોસ્તો, તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની અને મોટી માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.